હેલો, કેમ છો? નવા વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું સેન્ટ્રો ગાડીઓ, સેકન્ડ હેન્ડ સારી અને મસ્ત ગાડીઓ. તો કેમ છો બધા મિત્રો? સ્વાગત કરું છું. પહેલાં તો જો આજના વિડીયોમાં છે ને એ તમારા માટે અલગ અલગ જ સારી ગાડી લાવ્યો છું, જે સેન્ટ્રો છે, જે 2 લાખ, 1.5 લાખ, 2.5 લાખ અને કન્ડિશનવાળી અને સીએનજી પણ, પેટ્રોલ પણ, સીએનજી પણ, બંને વસ્તુમાં છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે આપણે ગાડીઓ જોવાની છે સેન્ટ્રો. તો કોઈને પણ સેન્ટ્રો લેવી હોય ને તો આ વિડીયો તમે એન્ડ સુધી જોજો, કેમ કે સેન્ટ્રો ગાડી આવી છે અલગ અલગ પ્રકારની, જે સારી હોય, ખરીદી શકાય એવી હોય. તો ચાલો, તમને શું લાગશે, ગમશે? એક તો ગમવાની છે તમને. કોઈ પણ ગમે તમને ગાડી સેન્ટ્રો લેવા માટે તો તમે મને સ્ક્રીનશોટ પાડી દો, પછી વોટ્સઅપમાં મોકલી દો ફોટો એનો, તો હું તમને જેની ગાડી હોય ને એમને વાત કરાવીને ગાડી અપાવી દઈશ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં આપણે ગાંધીનગરની ગાડી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી ગાંધીનગરની છે. આની કિંમત કેટલી રાખેલી છે? 1,75,000 રૂપિયા. 2013 મોડલ, પેટ્રોલ સીએનજી, 3 ઓનર છે આમાં. અને હા, ગાડી જોઈ શકો છો કેવી લાગે છે. ગાડી કલર વ્હાઈટ છે, ગાડી સાચવેલી અને મસ્ત કન્ડિશનવાળી લાગે છે અને 1,75,000માં વેચવાની છે, 3 ઓનરવાળી, 2013 મોડલવાળી, પેટ્રોલ ને સીએનજી બંને છે. તો આ ગાડી એકદમ મસ્ત કન્ડિશનવાળી સારી લાગે છે મને. તમને આ ગાડી પસંદ હોય, આ ગાડી લેવી હોય તો તમે મને વાત કરી શકો છો. અને હા, સીટના કવર પછી ટાયર બરોબર લાગે છે મને આમાં. ચાલો હવે બીજી જોઈએ. હવે તમને બતાવવાનો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ. હવે આ ગાડી વેચવાની છે 2,25,000 રૂપિયા. 2014 મોડલ છે, પેટ્રોલ સીએનજી બંને ફિક્સ ભાવ રાખેલો છે આનો. અને આ વિસનગરની છે. 2,25,000માં સારી લાગે છે મને અને ઊંચું મોડલ છે, 2014 મોડલ છે. 2014 મોડલ તો એકદમ મસ્ત લાગે છે, જોઈ શકો છો તમે. કન્ડિશન પણ સારી છે, ટાયરો છે બરોબર, એન્જિન નવા જેવું જ છે, પાવરફુલ એન્જિન કહેવાય ને એવું જ છે. તો આ ગાડી બરોબર છે, સારી લાગી મને. તમને પણ સારી લાગી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો અને આગળ વાત કરી શકો છો. જોઈ લો ગાડી કેવી લાગી તમને. ચાલો બીજી ગાડી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે 1,65,000, 2011 મોડલ છે. આ ગાડી પણ મસ્ત લાગે છે. હવે હા કે આ પેટ્રોલ છે અને સીએનજી છે, બંને છે. અમદાવાદ પડી છે પણ આ ગાડી. આ ગાડી તમારે લેવી હોય, એસી ચાલુ છે, બે ઓનર છે અને હા, 89,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી. તમને પણ આ પસંદ આવશે. મસ્ત કન્ડિશન લાગે છે મને, તમને પણ સારી લાગશે. કલર જેવો છે, બ્લેક કલર જેવો લાગે છે મને, પણ ગાડી તો જોઈને જ ખબર પડી જાય કે મસ્ત છે. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ સેન્ટ્રો જોઈ શકો છો. આની કિંમત રાખેલી છે 1,95,000 રૂપિયા. 1,95,000માં આ સારી લાગે છે મને. મને તો 2012 મોડેલની છે અને બસ બેસ્ટ લાગે છે. પેટ્રોલ સીએનજી છે અને હા, વડોદરા છે આ ગાડી. સેન્ટ્રો ટોપ મોડલ છે આ. પેટ્રોલ સીએનજી, આરસી છે, પછી વીમો બીમો બધી રીતે કમ્પ્લીટ હશે લગભગ, પછી ખબર નથી. 97,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને હા, કંપની કન્ડિશન છે, કોઈ જોવાની જરૂર નથી આમાં. તમને આ પોસાતી હોય, આ ગાડી લેવી હોય તો તમે જોઈ શકો છો ગાડી કેવી લાગે છે તમને જોઈને. જો તમારે આ ગાડી પસંદ આવી હોય તો તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવી દીધી આ બીજી ગાડી. આ ગાડી જુઓ. હવે આ ગાડી વેચવાની છે 1,99,000 રૂપિયા. સેન્ટ્રો સીએનજી, અમદાવાદ પડી છે, 2012 મોડલ, કલર છે વ્હાઇટ, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ સીએનજી, GLS plus સેન્ટ્રો છે અને આ ગાડી પણ મસ્ત લાગે છે. અમદાવાદ પડી છે ભાઈ. આ માલિક છે ને એ એમની ગાડી છે અમદાવાદમાં. તો આ ગાડી તમારે લેવી હોય, કલર બલર જોઈ શકો છો, કન્ડિશન મસ્ત છે અને સાચવેલી છે. હવે છેલ્લી બતાવી દઉં. હવે તમારા માટે લાવી દીધી આ છેલ્લી ગાડી. આ છેલ્લી ગાડી જોઈ શકો છો, મસ્ત લાવ્યો છું. આ 2011, 10-11 મોડલ છે, 2010 ને 11 મોડલ છે. આની કિંમત રાખેલી છે 1,49,000 રૂપિયા. ગાંધીનગરની છે, બે ઓનર, પેટ્રોલ સીએનજી, ગાડીનો વીમો ચાલુ છે અને ગાડી કમ્પ્લીટ છે. જોઈ શકો છો, ફોટા બોટા તમે જોઈ લો, એકદમ મસ્ત ગાડી છે. આ ગાડી પણ તમે લેવી હોય, તમારે આ ગાડી પણ ખરીદવી હોય તો ખરીદવા માટે જલ્દીથી તમે મને વાત કરી શકો છો. મેસેજ કરો વોટ્સઅપમાં અને જણાવો. વિડીયો સારું લાગ્યું હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. નવા નવા વિડીયો આવે છે ને એ જોઈ શકો. પણ ગાડીઓ બધી બતાવીને એ એટલી મસ્ત બતાવી, એટલી મસ્ત બતાવીને લાયક જ છે લેવા માટે. તો લેવા માટે જલ્દીથી કહી દેજો મને. ચાલો હવે જઈએ છે ચા બા પીવા. બહુ ચા પીવાનું મન થઈ ગયું છે આજે. ચા બા પીને આવ્યું, કડક ચા બનાય.